પેલા એમ.
ન્યા કરો, પછી અહીં કરો મેડમ.
ભાઈ, મારે સરકારી કામમાં ફરજ તમે એની સામે તમારે કાર્યવાહી કરવાની.
અને ક્યાં ક્યાં લિસ્ટમાં છે ઈ ગયો.
હા, તમતાર વાંધો નહીં.
કરો કરો.
ફરજ રૂકાવટની તમતાર અમારી પર પેલી ફરિયાદ કરો, પેલી ફરિયાદ અમારી ઉપર કરો તમે, અમે જવાબદાર છીએ.
કોણ કોણ કરે હું જોઉં તમ
લાવો, હાલો.
ચાલુ ચાલુ.
હાવ એવું
અને
અને હતો અને આવી રીતની નોટિસ આપીને વયા ગયા હતા. એ હતો નહીં.
એમ નહીં, ટાઈમ મર્યાદા મેડમ કઈક આપવી જોઈએ કોકને. આ બેંક બધું છે.
જાગ્યા.
હા, એટલે જ જાગ્યા ભાઈ, એટલે જ જાગ્યા છીએ અને એટલે જ સીલ કરવાનું છે.
ના, નગરપાલિકા ક્યાં છે જ નહીં ફાયર.
નગરપાલિકાને જરૂર ન પડે, ઘરના ઘરે નો જરૂર હોય, બહાર ના નથી.
ન્યા તો કરો.
પેલા નગરપાલિકા સીલ કરો ને પછી આ સીલ કરી દો.
ભાઈ, નગરપાલિકા શું કામ સીલ કરવાની?
એમાં હું કામ નહીં સીલ કરવાની?
ન્યાય એટલું પબ્લિક આવતું
ક્યાં છે?
અમારી પાસે અહીંયા બે સીડી છે બેન, આમાં બે સીડી છે.
જાણે ઓલું ટાર્ગેટ રાખ્યું છે મેડમ. એને ટાઈમ તો કઈક આપવો જોઈએ કે ન આપવો જોઈએ? આમાં બેંક ને બધું અમારે શું કરવાનું?
હા, એક સીડી ને મેડમ ત્રણ સીડી છે.
લખ મારવાનું બધાને.
રાધેવાળા આપ તમે ભલે નહીં આવ્યા.
ફરીની દુકાન સીલ કરવાની આવે
કરો બધું સાચું, એફઆઈઆર નું સેફટી માટે સાંભળો પેલા.
ઈ તો જોવું, તમારી પાસે હશે ને
તમે ટાઈમ આપો 2 દિવસ.
તમે લખતા
નોટિસ?
ભાઈ, હું એફઆરટી ખાલી હું ફાયર એનઓસી પૂછું છું
આવડે છે કે નહીં?
ફાયર નું જ બોલ્યો હું, કઈ બીજું નથી બોલ્યો હું કઈ.
અને તમારું આ એનસી. હા, તો બસ ફાયર એનઓસી લઈ લ્યો હાલો. પછી વાત કરો મારી હારે.
તો મારી જો કેમ મારો તો હાલો વાંધો નહીં.
હા, તો મારે હા, તો ન્યાય જશું ને ભાઈ.
તો પેલા હાલો ને, અમે નગરપાલિકા મારવું. હાલો, અમે ભેગા આવીએ.
આને કયો વહી જાય તમે આવી.
ત્યાં ફાયર સેફટી છે,
ફાયર હવે કઈ છે જ નહીં. પણ એની તો પેલા કરવા દો.
એને એનું કામ કરવા દો. એનું કામ વાળા જેટલા સાથ સહકાર દેવા વાળા હો ને અહીંથી બંધ કરીને સીધા નગરપાલિકાએ બેહો.
આપણે સીલ કરવું છે. આ કેટલા જેટલા રોકાવાળા છે.
હાલો,
પેલા થોડાક દિન ટાઈમ.
કરાવો, વાંધો નહીં, જાઓ.
ઇસ્યુ કરાય નોટિસ નગરપાલિકાની સીલ મારો.
હા, કરાવો. હા હા, વાંધો નહીં.
મગજમારી જોઈ નથી.
ભાઈ,
કોમ્પ્લેક્સ
તારો સીલ અમે ક્યાં ના પાડી છે? તમે તમારું કામ કરો, અમે તમને રોકતા નથી. અમે તો તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ તમે ખોટું કામ કરો છો, તમે પ્રજાના હિતમાં નથી કરતા, એટલે અમે તમારો વિરોધ કરીએ.
તો હું ખોટું કરું છું?
ના ના, ભલે ની એકના જ આપે, પણ ટૂંકમાં.
અને મૂંગીને ઠપકો આવ્યો.
સમજાવી દીધા એક વખત કે ભાઈ, તમારે જો તમે એનઓસી નથી લીધી, તમે વાતમાં છો, તમે એમના વચ્ચે લીધા છે, પણ હવે અમારે કાંઈ રોકવાના નથી થતા. તમે તમ તાર લોક મારી શકો છો, બરાબર છે? તમે તમારી પ્રોસેસ કરો. હાલો.